નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ નવ ડિસેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સાડા પાંચસોથી લઈને છસો ગુણી આસપાસ જેવી જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ સામેથી ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
બાવન સાઠ બાય ચોસાઠ સિત્તેર બોતેર એંશી એકાશી બાય ચોર્યાસી સાડત્રીસ ચોરાશી સાડત્રીસ ચોરાશી. હે એક રમાના સા પાઈને આવતો ને બધો.
સાડત્રીસો ને ચોર્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ,
એકાવન બાવન સાઠ બાય એંશી એકાશી બાય ચોરાશી એકાવન બાવન પાંચ પંદર છન્નું છન્નું સાડત્રીસ છન્નું અઠાણું આડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ દસ પાંચ છ આડત્રીસો.
સાડત્રીસો ને દસ રૂપિયા સુપરમાલ,
સાડત્રીસ પચાસ સાડત્રીસ પચાસ સાડત્રીસ કે એ શિવા સાડત્રીસ છે મારી એમ જો એક બે ચાર ચાર પાંચ છ અઢાર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ છે સાડત્રીસ ચાલીસ બેતાલીસ એકતાલીસ સાડત્રીસ હોને બેતાલીસ છેતાલીસ છેતાલીસ સાડત્રીસ પચાસ બાવન સાઠ પાંચ ચોસઠ સિત્તેર બોતેર સત્તર અઠ્યોતેર એંશી
છત્રીસ પચાસ નથી. બીજા પૂછો. એક રૂપિયા નાખ.
દઈ દે દઈ દે દઈ દે દઈ દે દઈ દે.
સાડત્રીસ એંશી
સાડત્રીસો ને એંસી રૂપિયા માલ સારો, અમુક માટીની ગોળી સાથે.
આ જવાબદારી ફૂલે ફૂલ.
બે હજાર બત્રીસ ચાલીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ
આ જવાબદારી તમ તાર કુપાલ ફૂલ આવશે.
ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ પાંચ ચોસઠ અઢાર સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર ઇઠોતેર એંશી એકાશી બે હજાર ચોરા પચાસ સાઠ અઠ્યાસી નેવું પંચ્યાસી પાકા.
અય
સારું હે યાર, હાલ ને.
સાડત્રીસો ને અઠ્યાસી રૂપિયા માલ સારો,
નો લેવાય. આવો માલ નહીં આવે આજ આખા ઓલામાં નથી આ માલ. આડત્રીસ તાર થઈ છે આડત્રીસ પચાસ. હવે હવે પછી આગળ ન થતો પચાસ સાડત્રીસ હોને
હવે કાકા પાકા કહી દે, હાસું કહું છું.
પચાસ રૂપિયા સાડત્રીસ એકાવન બાવન સાઠ સાઠ સાડત્રીસ સાઠ એકસઠ બાસઠ ચોસઠ સિત્તેર બોતેર બોતેર સાડત્રીસ બોતેર
સાડત્રીસો ને બોતેર રૂપિયા સારો માલ,
એ તો ખબર હતી, હતો એટલે કીધું ભાઈ.
સાડત્રીસ આડત્રીસ આડત્રીસ હોમાં અલે આડત્રીસ બોલને ફટાફટ ચાલુ રાખ. સાડત્રીસ શિવા આપણે તગડે હાથરે સાડત્રીસ થાય કુપાલ પચાસ છત્રીસ હોને છત્રીસ પચાસ સાડત્રીસ બે હજાર ચાર પાંચ નવ હજાર વીસ સાડત્રીસ વીસ ચોત્રીસ ચાલીસ પચાસ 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 એકાવન બાવન ચોપન અઠાવન સાઠ બાર ચોસઠ સિત્તેર સિત્તેર.
સાડત્રીસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈ.
સાડત્રીસ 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 હારે થઈ હવે સાડત્રીસ બે ચાર ચાર બાર ચૌદ અઢાર વીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ બાવન ચોપન અઠાવન સાઠ બાર ચોસઠ સાઠ સાડત્રીસ સાઠ સાઠ.
એકાવન સાતસો ને હે ને જોવા દે, જોવા દે, જોવા દે, જોવા દે. દઈ દે ને વીરાને.
સાડત્રીસો ને સાસઠ રૂપિયા મીડિયમ સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ચોત્રીસો પચાસ રૂપિયાથી લઈને આડત્રીસો ને દસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. બજાર આજે થોડા નરમ જોવા મળી રહ્યા છે.